વડોદરાના બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ દ્વારા છે તે પાદરા તાલુકાના જાસપુર ગામે છસો ને પચાસ જેટલી ગંગા સ્વરૂપ બહેનો માટે આજરોજ સાડી વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં આજરોજ વિશ્વ મહિલા દિવસે તે જ દિવસે આ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. સતત ચોથા વર્ષે છે તે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ અને યશ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વર્ષ દરમિયાન અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે. સતત ચોથા વર્ષે પણ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના ઉપલક્ષમાં પાદરાના જાસપુર ગામના છસો ને પચાસ જેટલા ગંગા સ્વરૂપ બહેનોને સાડીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે યોજાયેલ કાર્યક્રમમાં બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલના મેડિકલ ડાયરેક્ટર ડોક્ટર પારુલ બેન્કર, પારુલબેનના માતૃશ્રી ત્રિગુણાબેન સહિત જાસપુર ગામના સરપંચ રાજુભાઈ પરમાર સહિત ગામના અગ્રણી રજનીભાઈ બ્રહ્મભટ્ટ સહિત અગ્રણીઓ તથા બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. આ પ્રસંગે આવેલ મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આવેલા મહાનુભાવોની ઉપસ્થિતિ બહેનોને સાડી તેમજ સાબુનું વિતરણ કરવામાં આવ્યું હતું. જાસપુરના વિવિધ વિસ્તારમાં ગંગા સ્વરૂપ બહેનોને સાડીનું વિતરણ છે તે દર વર્ષે કરવામાં આવતું હોય છે. આમ સતત ચોથા વર્ષે છે તે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગામના આગેવાનો, સરપંચ સહિત તમામ લોકોની ઉપસ્થિતિ છે છે તે જોવા મળી હતી. આ સાથે પારુલ બેન્કર સહિત તમામ તેઓનો સ્ટાફ પણ ખાસ ઉપસ્થિત રહ્યો હતો. આવેલ સૌ મહાનુભાવોનું છે તે પુષ્પગુચ્છ આપી સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ છસો ને પચાસ જેટલી આ જે ગંગા સ્વરૂપ બહેનો છે તેઓને આ સાડીઓનું તેમજ સાબુનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેને લઈને તમામ બહેનોમાં છે તે ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે તમામ બહેનો દ્વારા છે તે પારુલ બેન્કર્સ તેમજ બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ અને યશ ચેરિટેબલ ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો.
બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ તરફથી આ સતત ચોથું વર્ષ છે જ્યારે ઇન્ટરનેશનલ વુમન્સ ડેની યુનિક ઉજવણી કરવામાં આવે છે અને બેન્કર્સ ગ્રુપ દ્વારા લગભગ છસો પચાસ મહિલાઓને સાડીનું વિતરણ કરવામાં આવે છે. અને એ આનંદની વાત છે કે આ મહિલાઓ સમાજમાં આ વિધવા છે છતાં પણ સર ઊંચું રાખીને પોતાની મહેનતથી સ્વબળે આગળ આવી છે. અને ગ્રામ પંચાયત, રાજુભાઈ, બધા અમારા અ, આ પગલાંને બિરદાવે છે. આ નિમિત્તે હું દરેક સ્ત્રીને એક જ મેસેજ આપીશ કે આંખો આપી, પાંખો આપી, આંખો આપી, પાંખો આપી, તોય ન ઉડીએ તો આપણા જેવું કોણ અભાગી? અને બીજું છે કે દરેક સ્ત્રીએ પોતાના બાળકને ભણાવવું જોઈએ, શિક્ષણ આપવું જોઈએ. Education is the solution of all our problem. જય હિન્દ.